હે યુટ્યુબ ફેમિલી, એક મિનિટ. હે યુટ્યુબ ફેમિલી, તો કેવું લાગુ છું કોમેન્ટ કરજો. સોરી, અત્યારે કંઈ પણ કહેવાનો ટાઈમ નથી, કેમ કે આજે છેલ્લો દિવસ છે. તો નીકળી જાય સીધા લોગિન તરફ. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કેમ કે આજે છેલ્લો દિવસ છે. તો આજે ટાઈમ મળ્યો છે તો નીકળી જાઉં સીધો હવે. ઓકે, ત્યાં જઈને મળ્યા, લોકેશન બાદમાં કહીશ. ઓકે, તો કેવું લાગુ છું કોમેન્ટ કરજો. ઓકે, વધારે બક બકવાસ નહીં કરું, સીધા નીકળીએ. Okay, bye. Okay, Kartika Purnima મેળો. તો અત્યારે પાર્કિંગમાં બાઇક પાર્ક કરવા ગયો હતો. તો અત્યારે મને ખબર નથી હું ક્યાં જાઉં છું, તો બની રહેશે વિડીયોમાં, કેમ કે મને શરમ નથી આવતી. પબ્લિક ઓસારે છે. સોરી, આ ગમે ત્યાં ભટકાઈ જવાય, એટલે માફી માગતું રહેવાય.
ક્ષેત્રે તેમની સંભાળ ચોવીસ કલાક સેવા. હૃદયના અનિયમિત ધબકારાની તપાસ માટે ઇસીજી, ટુ ડી ઇકો અને કલર ડોપલરની સુવિધા. વાલ્વ્યુલર રોગ અને હાર્ટ ફેલ્યોરનું નિદાન તેમજ સારવાર. પેસમેકર એટલે કે હૃદયને
ઓકે, મળ્યા. એ કેટલા વાળો ખાવ તમે? હે હે પાંચ વાળો? પાંચ વાળો તો કોઈ ન દે ભાઈ. કેટલા વાળો છે?
પાંચ વાળો લા.
પાંચ વાળો ન હોય. કેટલા વાળો છે? પાંચ વાળો છે. મારા હમ. હાલો ભાઈ, તો પાંચ વાળો.
चलो एक पॉपकॉर्न लगा। अरे ये है कितने का? पचास रुपए का। खा लो, बेइज्जती करवा दी। यही का हूँ, सोमनाथ का हूँ। यूट्यूब चैनल तो उसमें वो हर एक रात जानता हूँ आप लोगों की। हाँ, ऐसे नहीं फंसूंगा मैं। ઓકે, ખાઈએ ક્યાંક શાંતિથી બેઠીને. તો તરબૂચની ડીશ તો ખાધી, હવે મને છે ને ચણા જોર ખાવો, કેમ કે હું મેળામાં ફરવાને જ આવ્યો, ઠૂસવા આવ્યો, ઠૂસવા. ખાવું ખાવું ને ખાવું. ચણા જોર વાળો તો મળ્યો ને, ઉઠીને વાળ બાલો મળી ગયો.
તો કંઈક લેતા જાજો, પણ અત્યારે મેળામાં ચાલતા ચાલતા થાકી ગયા હશો તો પધારો પધારો મુરલીધર આઈસ કેન્ડી.
એ મળી ગયો.
જેવા સોમનાથ દાદાના અદ્ભુત સાનિધ્યમાં આપણે જ્યારે ઉપસ્થિત હોય અને એમાં ઇનાજવાડાની પ્રખ્યાત દૂધ બોટલ ન પીવું તો કેમનું ચાલે?
કેટલા વાળી બને?
મુરલીધર આઈસ કેન્ડીમાં તમને દૂધ બોટલ, કેન્ડી, આઈસ્ક્રીમ, પૌવા જેવી તમામ વસ્તુ મળી જશે. તો પધારો પધારો અમારા સ્ટોલની મુલાકાતે કે કાં તો મુરલીધર આઈસ કેન્ડી, જ્યાં તમારા શુભ લગ્ન પ્રસંગ માટે પણ ઓફર લેવા.
અરે કઈ પસંદ આવ્યું, પણ ચાર્જિંગનું ટેબલ પસંદ આવી ગયું છે. આ એક લઈ લીધું. ઓકે, તો હોન્ટેડ હાઉસ તો બંધ છે, પણ હોન્ટેડ હાઉસમાં કામ કરે ને અનિલ, બંધ થઈ ગયું લા? બંધ થઈ ગયું ભાઈ, મોડા કોઈ ગયા અમે કા નહીં. બાકી તો અનિલ આપણે ફ્રીમાં લઈ જાય, પણ બિચારો વિડીયો ઉતારી આવ્યો, જોયું ને તમે? જા લોકો ફતારે પાછળથી જતા હતા એ. આ પણ બંધ થઈ ગયો, હવે ટાઈમ નથી રહ્યો, બંધ થઈ ગયા, પડદા દઈ દીધા. જય શ્રી કૃષ્ણ.
બંદૂક માર દે, બંદૂક ભડાકે દે હે ભડાકે. માયાભાઈ આહિર નહીં આ, કેમ કે આજે સ્ટેજ ઉપર કલાકારના પ્રોગ્રામમાં માયાભાઈ આહિર છે.
તે મને બાર ભેટમાં નથી દેતા. પગે લાગી કહું, હાલો મારી હારે, અને હું મહારાજા પાસે ખોળો પાથરીશ. આજ મારે તમારા બારવટા પાર પાડવા છે.
એક આપો ને, કેટલા વાળું છે? વીસ રૂપિયા. ઓકે, તો બસ ફેમિલી, આજના માટે એટલું જ. થાકી ગયો ફરી ફરીને, પાણીપુરી ખાધી, બધું ટેસ્ટ તો બધું કરી લીધું અને ફરી પણ આખો મેળો લીધો છે લગભગ મેં. તો બસ આજે છેલ્લો દિવસ હતો એટલે આવી ગયા વ્લોગિંગ માટે. ખાસ મહત્ત્વ તો વ્લોગિંગનું જ હતું. તો બસ તમને કયો પાર્ટ પસંદ આવ્યો હોય એ કમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો અને લાઈક અને સબસ્ક્રાઈબ ખાસ કરીને કરજો. તો બસ આજના માટે એટલું જ. મળીએ નવા vlog માં. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બાય, ગુડ નાઇટ, ખુશ રહો અને રહેવા દો. Okay, bye.